જેતપુર સાડી અને ડ્રેસ પ્રિન્ટિંગ માટે વિશ્વ પ્રખ્યાત છે, તેટલું જ નહીં પ્રદૂષણ માટે પણ પ્રખ્યાત બની ગયું છે.
જેતપુરે જે માંગ્યું એ સરકારે દીધું છે, છતાંય પાણી કેમ છોડે છે?
ડોમેસ્ટિક વેસ્ટ આવતું હશે તો ત્યાં અમે જે છે નગરપાલિકાને કહીને જે છે એ બંધ કરાવશું.
માટે તો એક આ ગરું બરે શ્વાસ નથી લેવાતો, એટલું નુકસાનકારક પાણી છે.
ગઈકાલે પડેલા કમોસમી વરસાદમાં લુણાગરાને કેરાળી ગામ પાસેથી પસાર થતી ભાદર નદીમાં પાણી આવતા અમુક એકમો દ્વારા આ તકનો લાભ લઈ પ્રદૂષણ માફિયાઓએ પ્રદૂષિત પાણી છોડ્યું હતું. નદીમાં આવેલ પાણીમાં આજે સાડી કારખાના અને સોફરનું કેમિકલયુક્ત પાણી છોડીને નદીને પ્રદૂષિત કરતા નદીમાં ફીણના ગોટે ગોટા જોવા મળ્યા હતા, જાણે કે આખી નદીમાં બરફની ચાદર જેમ કે કાશ્મીર જેવો નજારો જોવા મળ્યો હતો.
ભાદર એક જ નદી અત્યારે બે કાંઠે હાલે છે. એનું કારણ એક જ છે, આ જેતપુરના ડાયંગર પાણી નીકળે છે, જે સિલિકેટવાળું ગંદુ પાણી આવે.
સિવાય કે ડોમેસ્ટિક જે છે અમુક એ આવે છે, બાકી બીજું કોઈ પાણી ભાદર નદીમાં આવતું જ નથી.
દીધેલો છે. આમાં પાણી એટલું ઝેરી આવે છે કે આમાં કોઈ જીવ જંતુ કે માછલી કે કાંઈ રહી શકતું નથી. અને બીજા
આ માંગમાં એવું છે, અત્યારે તાત્કાલિકના ધોરણે આ પાણી બંધ થાય.
પાણીથી કેટલી નુકસાની થાય ને એ અમને પણ ખુદને નથી ખબર કે આનાથી કેટલી નુકસાની થાય.
જેતપુરના લુણાગરા અને કેરાળી પાસે આવેલ ભાદર નદીના પુલ પાસે આજે પ્રદૂષણનો કાશ્મીર જેવો નજારો જોવા મળ્યો કે જેમાં નદીના પાણી ઉપર પ્રદૂષણના ફીણના ગોટા ગોટા ઉડતા જોવા મળ્યા અને એવું લાગતું હતું કે બરફની સફેદ ચાદર છે. પ્રથમ નજરે જોતા નયનરમ્ય નજારો લાગે, પરંતુ તે કેમિકલનું પ્રદૂષિત પાણી હતું, જેથી ભાદર નદીનું પાણી પ્રદૂષિત થયું હતું, જેથી અહીંના પાણી કે જે જીવસૃષ્ટિને પણ નુકસાન થવાની ભીતિ છે. અહીંના પ્રદૂષણને લઈને આસપાસના ખેડૂતો પણ પરેશાન છે, કારણ કે ભાદર નદીમાં ફીણના ગોટા વળતા ખેડૂતો આ પાણીનો ઉપયોગ કરી શકતા નથી. જો પાણીનો ઉપયોગ ખેડૂતો કરે તો જમીન બંજર બની જવા સાથે પાક ફેલ થવાની ભીતિ રહે છે, જેથી પ્રદૂષિત પાણી તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી માંગ આસપાસના ગામના ખેડૂતો અને લોકો કરી રહ્યા છે.
આ માંગમાં એવું છે, અત્યારે તાત્કાલિકના ધોરણે આ પાણી બંધ થાય.
અમારી માંગ એક જ છે કે જે કોઈ જવાબદારી અધિકારી હોય તાત્કાલિક ધોરણે પગલાં લે અને આ પાણી બંધ કરાવે.
ભાદર નદીમાં દર વર્ષે થતા ફીણના ગોટાને કારણે આસપાસના ખેડૂતો સાથે માલધારીઓ પણ પરેશાન છે. ખેડૂતો અને આસપાસના લોકો દ્વારા અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ આ દિન સુધી યોગ્ય પગલાં ભરાયા ન હોવાથી ખેડૂતોને માલધારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. આ પાણીનો લોકો ઉપયોગ કરે છે તો રોગચાળો પણ થઈ શકે છે, સાથે પશુઓ આ પાણી પીવે તો તેને પણ બીમાર પડી શકે છે, કે જેથી જીપીસીબી યોગ્ય પગલાં ભરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
આ પ્રદૂષિત પાણી છોડે છે. અત્યારે કાળો ઉનાળો છે, અત્યારે એ કોઈ પ્રકારની સૌરાષ્ટ્રમાં નદીઓ ચાલતી નથી. આ ભાદર સિવાય ભાદર એક જ નદી અત્યારે બે કાંઠે હાલે છે. એનું કારણ એક જ છે, આ જેતપુરના ડાયંગર પાણી નીકળે છે, જે સિલિકેટવાળું ગંદુ પાણી આવે અને અમે અનેક પ્રકારની નુકસાની જમીનને આ તે પીવાનું પાણી, પીવામાં પાણીમાં ઉપયોગમાં આવતું નથી.
શું માંગ છે?
આ માંગમાં એવું છે, અત્યારે તાત્કાલિકના ધોરણે આ પાણી બંધ થાય.
થોડો એવો વરસાદ વરસે એટલે ભાદર નદીમાં સીધું જ પાણી છોડી દેવામાં આવતું હોવાના આક્ષેપો ખેડૂત કરી રહ્યા છે. સાથે નદીમાં પ્રદૂષણને પગલે ફેણ થતાં જાણે કાશ્મીર હોય તેવો ભાસ લાગે તેમજ જીવસૃષ્ટિને નુકસાન થાય છે, પર્યાવરણને પણ નુકસાન થાય છે. ખેડૂતો આ પાણીનો ઉપયોગ પિયત માટે નથી કરતા. અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી, ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. સાથે આ કાશ્મીર જેવી નદીને શુદ્ધ નદી કરી આપે તેવી માંગ ઉઠી છે.
અને આપણા ભાદર નદી છે, ભાદર 2 ડેમ નીચે બંધાઈ ગયેલો છે. આમાં પાણી એટલું ઝેરી આવે છે કે આમાં કોઈ જીવ જંતુ કે માછલી કે કાંઈ રહી શકતું નથી. અને બીજા નંબરમાં અહીંના નદી કાંઠાની જમીન બધી બંજર બની ગઈ છે. અને હજી તો સરકાર ઓર્ગેનિકની વાત કરે, આમાં ઓર્ગેનિક કરવું કેમ?
આ પાણી જે છોડ્યું છે કેવા પ્રકારનું પાણી છે અને આનું શું નુકસાન છે?
આ પાણી એટલે તમને કહું ને, અહીંયા ઊભા થઈને આપણે માથે તો એટલે આ ગરું બરે, શ્વાસ નથી લેવાતો, એટલું નુકસાનકારક પાણી છે. આ પાણીથી કેટલી નુકસાની થાય ને એ અમને પણ ખુદને નથી ખબર કે આનાથી કેટલી નુકસાની થાય.
તમારી માંગ છે?
અમારી માંગ એક જ છે કે જે કોઈ જવાબદારી અધિકારી હોય તાત્કાલિક ધોરણે પગલાં લે અને આ પાણી બંધ કરાવે. જેતપુરે જે માંગ્યું એ સરકારે દીધું છે, છતાંય પાણી કેમ છોડે છે?
ભાદર નદીમાં થતા પ્રદૂષણ બાબતે જીપીસીબીના ઇન્ચાર્જ અધિકારી સાથે વાત કરતા તેમણે ક્યાંક પ્રદૂષણ થતું જ ન હોવાનો લૂલો બચાવ કરી આ ભાદર નદી નગરપાલિકાના ડોમેસ્ટિક પાણીથી પ્રદૂષિત થઈને ફીણના ગોટા વળતા હોવાનો જવાબ આપ્યો. સાથે સ્થળ તપાસ કરીને સેમ્પલ લઈને કાર્યવાહી કરવામાં આવશે તેવો જવાબ આપી સંતોષ માન્યો. જેથી જીપીસીબી પ્રદૂષિત પાણીને ડોમેસ્ટિક પાણી કહી ભાદર નદીને પ્રદૂષિત નદી બનાવી રહ્યા હોય તેવો ઘાટ જોવા મળી રહ્યો છે.
હવે જે તમે આજની વાત કરતા હો તો આજે અમે જે છે એની અત્યારે જ અમે વિઝિટ કરાવીને એના જે સેમ્પલ જે છે અમે એકત્રિત કરીને અમારી જે છે લેબોરેટરીમાં મોકલશું. બીજા હમણાં ઘણા સમયથી કોઈ ભાદરની અંદર એવું કોઈ પાણી કોઈ આવતું જ નથી, સિવાય કે ડોમેસ્ટિક જે છે અમુક એ આવે છે, બાકી બીજું કોઈ પાણી ભાદર નદીમાં આવતું જ નથી.
એટલે ખાલી ડોમેસ્ટિક પાણી કયો છો કે એટલે ઘર ઘરનું પાણી?
આ ઘરગથ્થુ જે પાણી જે છે એ.
કે આ રબારિકા ગામથી પાણી છોડતા હોય એવું કઈ એવો સ્થાનિકોનો આક્ષેપ છે?
આ અગાઉ જે એક હતું, અમે એની વિઝિટ બી કરેલી છે અને અત્યારે અંડર પ્રોસેસમાં બી છે. એક પત્રકાર દ્વારા જ જે પત્રકાર મિત્ર દ્વારા જ અમને ફરિયાદ મળેલી હતી અને એને ફોટા બી આપેલા હતા, જે અત્યારે જે છે એ અંડર પ્રોસેસમાં છે.
આજે કેરાડી ગામ પાસેની જે ભાદર છે એમાં કોઈ ડોમેસ્ટિકનું પાણી નથી આવતું. તમે નજરે જોવો ને તો પણ કલર કેમિકલ યુક્ત પાણી છે, તો તમે કઈ રીતે ડોમેસ્ટિક પાણી કહી શકો?
એટલે જે આજે ભાદર નદીની અંદર અમુક જે નગરપાલિકાના જે છે 30% વિસ્તાર જે છે એ હજી પાઇપલાઇનથી જોડાયેલો નથી. હવે એ દેખીતી વાત છે કે જે એ પાણી તો જે હોય ઓકળામાંથી સીધું એ નદીમાં જ જાય ડોમેસ્ટિક વેસ્ટ વોટર. એમાં ડોમેસ્ટિકમાં જે હોય સલ્ફેટનું પ્રમાણ વધારે હોય એટલે આ ફોમિંગ થાય. અને એવું નથી કે આપણે ભાદર નદીમાં થઈ જાય, તમે કોઈ પણ નદી આજે જે આજી છે કોઈ પણ વિસ્તારની અંદર, આપણે તો અહીંયા શું છે કે બધા તમે પત્રકાર મિત્રો બહુ સજાગ છો કે તમે એનો લ્યો છો, પણ આજે આજીમાં બી આ રીતે ફોમિંગ તો થાય જ છે. તમે કોઈ પણ નદીમાં તમે જુઓ સલ્ફેટના હિસાબે ફોમિંગ થતું જ હોય છે એમ.
તો અનેક વખત રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ કોઈ કાર્યવાહી નથી થતી. જીપીસીબી માત્ર સેમ્પલ લઈ અને સંતોષ માને છે એવો આક્ષેપ છે ખેડૂતોનો.
અમે કાર્યવાહી તો કરીએ જ છીએ.
તો હવે શું કાર્યવાહી કરશો? અત્યારે આજે ફીણની ચાદર જાણે કે કાશ્મીર હોય એવો કલર કેમિકલ યુક્ત પાણીનો નજારો ત્યાં જોવા મળ્યો.
તો ડોમેસ્ટિક વેસ્ટ વોટર આવતું હશે તો ત્યાં અમે જે છે નગરપાલિકાને કહીને જે છે એ બંધ કરાવશું, જે બાજુથી આવતી હશે એનો સોર્સ જે હશે એ.
ત્યાં એક પણ પ્રકારની ડોમેસ્ટિક લાઈન નથી.
પણ આવતું હોય તો ઉપરવાસમાં થઈને આવતું હોય ને.
છેલ્લા 3 દિવસથી તમે નગરપાલિકાના સાથે રાખીને વિઝિટ કરો છો, તો તેના વિશે અત્યારે શું માહિતી છે?
હવે એ જે નગરપાલિકાની સાથે જે વિઝિટ અમે જે કરીએ છીએ એ રંગાટકામ જે હોય ઘરગથ્થુમાં જે ચલાવતા હોય એની ઉપર નગરપાલિકા એક જે છે એ એક્શન લેશે એમાં, કારણ કે જે ગૃહ ઉદ્યોગ આમ તો એ કહેવાય, એમાં અમારું તો કોઈ કામ જ નથી.
જેતપુરનો સાડી ઉદ્યોગ જગવિખ્યાત છે, તેની સાથે જેતપુરનું પ્રદૂષણનો પ્રશ્ન પણ વિખ્યાત છે. સાથે ઉદ્યોગ પણ જરૂરી છે, પરંતુ ઉદ્યોગ દ્વારા થતું પ્રદૂષણ પણ અટકાવવું જરૂરી છે. સુરેશ ભાલિયા, જેતપુર.